ભરૂચ માતરિયા તળાવ નજીક ગતરોજ રાત્રિના ફરજ પરથી છૂટી પોતાની મોપેડ બગડતા મિત્રને લેવા બોલાવી પોતાની મોપેડને ધક્કો મારી ઘરે લઈ જઈ રહેલા યુવાનને એક કાર ચાલકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિક રણજીતસિંહ સોલંકી છેલ્લા એક વર્ષથી દહેજમાં આવેલી હુબેક કલર કંપનીમાં ફરજ બજાવે છે. ગત રોજ તેની સેકન્ડ શિફ્ટ હોય રાત્રિના સાડા બાર વાગ્યાના અરસામાં બસમાં શ્રવણ ચોકડી ઉતરી પોતાની મોપેડ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો. જોકે પ્રતિકની મોપેડ બંધ થઈ જતા તેને તેના મિત્ર પ્રથમને લેવા માટે બોલાવ્યો હતો. આ બંને મિત્રો પૈકી પ્રતિકે પ્રથમની બાઇક ચલાવી પોતાની મોપેડને પગ વડે ધક્કો મારી લઈ ઘર તરફ જઈ રહ્યા હતા. આ સમયે એક ઇનોવા કાર ચાલકે પોતાની કાર પૂર ઝડપે હંકારી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સાઈડમાં બાઇક લઈને જઈ રહેલા પ્રતિકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇનોવા કાર ચાલકની નંબર પ્લેટ પણ ત્યાં પડી ગઈ હતી. જોકે કાર ચાલક આગળથી યુટર્ન મારી ભાગી ગયો હતો. ત્યારે અકસ્માતમાં માર્ગ પર પટકાયેલા પ્રતિક સોલંકીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ત્યાં એકત્ર થઈ ગયેલા લોકોએ તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ મથકના સિંધવાઈ ચોકીના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. કાર ચાલકની નંબર પ્લેટ પરથી તપાસ કરતા આ કાર પુષ્પધન સોસાયટીમાં રહેતો બુટલેગર નિલેશ મિસ્ત્રીનો પુત્ર યશ નિલેશભાઈ મિસ્ત્રીની હોવાનું ખુલ્યું હતું. જોકે પોલીસે તેને પકડવા માટે ગઈ ત્યારે તે ઘરે હાજર મળી આવ્યો ન હતો. જોકે આ મામલે પ્રતિકના પરિવારજનોએ પોલીસ પર આક્ષેપો કર્યા હતા કે આરોપી મિસ્ત્રી સમાજનો હોય તેમના પર કોઈનું દબાણ હોય આરોપીને પકડી નથી રહ્યા. જો પોલીસ આરોપીને નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ કરી હતી. જોકે આ અંગે પોલીસે તેમના પરિવારજનોને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા. અકસ્માત સર્જી ભાગી જનાર આરોપીને વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
હું ભરૂચથી રણજીતસિંહ ભગવાનસિંહ સોલંકી, હાજીખાના બજાર રહેવાનું છે મારે. મારો બાબો એક વર્ષથી યુબેક કંપની ડેરની અંદર નોકરી કરે છે એમ. હવે ગઈકાલે એને બપોરની શીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી સાડા બાર વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કંઈક ફોલ્ટ હશે નાનો એમ, તેને એને મિત્રને ફોન કર્યો એમ. એ ફોન કરે એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો હતો. એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ. તો આ જે ઇનોવા કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતા હતા, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. હવે પોલીસ ખાતાને બી આખી પ્રજાને હાજીખાના બધા બધાને ખબર છે અને મીડિયા પર ચડાવેલું હતું તે ડિલેટ મારી દીધું છે એમ. અને બધાને ખબર, તો પોલીસ ખાતાને કેમ ખબર નથી? તો પોલીસ ખાતું આ તંત્ર પૈસા લેવા માટે ફૂટી ગયેલું છે એમ. એમને પૈસાની જ જરૂર છે, માણસની કોઈ વેલ્યુ જ નથી એમ.
તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના ગયેલો, કાલે તમારો બાબો ગશે તો તમે શું એના પર કરશો એમ. તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કાર્ય કે આવા પૈસાની દાનમાં દાનત ના નાખો, આજે કાલે તમારે બી આવું થશે એમ. અને ઉપર કુદરત વાળા તમારા બી આવું કરશે જ એમ, તે દાડે તમને ભાન થશે એમ. તો મારું મારી મારી માંગ એ છે કે જે આ જે એક્સિડન્ટ કરીને આવી ગયો તો પોલીસ ખાતું ફૂટલું જ છે ને પૈસાથી જ ફૂટી ગયેલું છે એમ.
અત્યારે શું માંગ છે તમારી? અત્યારે હાલમાં શું
આજે રાતનો હવા બારનો કેસ છે ને અડધું પોલીસવાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું, તમે કરે હાજર કરવાના એને એમ. તો મારે એક એ ગાડીવાળાને હાજર કરે, જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે. અને મારે પોલીસને નમ્ર વિનંતી છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રેમ નજર નાખે. આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરતની અમે ભોગવવું પડશે.
શું તમને ખબર છે ગાડી વાળો કોણ હતો ને ક્યાંનો છે?
આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ, અને ભરૂચનો જ છે. સવન ચોકડી એચડીએફસી ગલીમાં છે, મિસ્ત્રી છે. હા.